હેલો મિત્રો, તો આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે ખેતી સંશોધન કેન્દ્રો, ગુજરાતના ખેતી સંશોધન કેન્દ્રો અને ગુજરાતમાં ખેતીની ક્રાંતિ, આ બે વિષય ઉપર આપણે અભ્યાસ કરીશું. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. પહેલાં ખેતી સંશોધન કેન્દ્રો. તો ગુજરાતમાં જુદા જુદા પ્રકારની ખેતીના સંશોધન કેન્દ્રો કઈ જગ્યાએ આવેલા છે, તો એ આપણે જોઈએ. તો પહેલું કૃષિ વિજ્ઞાન કેન્દ્ર. તો કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો ડીસામાં આવેલું છે. હવે આ ડીસા ક્યાં આવ્યું છે? તો બનાસકાંઠામાં. તો કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ડીસા, બનાસકાંઠા. પછી બીજું છે ડેટ પામ રિસર્ચ કેન્દ્ર. તો ડેટ પામ રિસર્ચ કેન્દ્ર ક્યાં આવેલું છે? તો કચ્છના મુન્દ્રામાં. પછી ત્રીજું છે ફળ સંશોધન કેન્દ્ર. તો ફળ સંશોધન કેન્દ્ર બે જગ્યાએ છે આપણા ગુજરાતની અંદર. એક તો છે દહેગામમાં. હવે આ દહેગામ ક્યાં છે? તો ગાંધીનગરમાં. તો દહેગામ ગાંધીનગર અને બીજું છે નવસારીમાં. તો આ મિત્રો યાદ રાખજો, ફળ સંશોધન કેન્દ્ર તો દહેગામ ગાંધીનગર અને નવસારી બે જગ્યાએ આવેલું છે. પછી છે મુખ્ય કપાસ સંશોધન કેન્દ્ર. જો મિત્રો આ ધ્યાન રાખજો, મુખ્ય કપાસ સંશોધન કેન્દ્ર કે તો સુરતમાં, અને એવું કહે કે પ્રાદેશિક કપાસ સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો ભરૂચની અંદર છે. કારણ કે ભરૂચનો કહેવાય છે ને કે પેલો કાનમ પ્રદેશ, કાનમ પ્રદેશમાં સૌથી વધારે કપાસ થાય છે. તો મુખ્ય કપાસ સંશોધન કેન્દ્ર સુરત અને પ્રાદેશિક કપાસ સંશોધન કેન્દ્ર ભરૂચ. પછી આગળ છે રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્ર, તો એ છે જુનાગઢ. પછી આગળ તમાકુ સંશોધન કેન્દ્ર. જો મિત્રો આ પણ બે વસ્તુ છે. તમાકુ સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો ધર્મજ, ધર્મજ આણંદ, એટલે આણંદની અંદર ધર્મજ ખાતે આવેલું છે. અને બીડી તમાકુ સંશોધન કેન્દ્ર કે તો પણ એ આણંદમાં જ છે. આગળ છે ડુંગળી, લસણ અને મકાઈ સંશોધન કેન્દ્ર. જો મિત્રો આ બધું ભેગું લીધું છે કારણ કે એક જ જગ્યાએ આવેલું છે. ડુંગળી, લસણ અને મકાઈ સંશોધન કેન્દ્ર તો ગોધરાની અંદર આવેલું છે. પંચમહાલની અંદર ગોધરા આવેલું છે. ગોધરાની અંદર ડુંગળી, લસણ અને મકાઈનું સંશોધન કેન્દ્ર આવેલું છે. પછી આગળ મસાલા સંશોધન કેન્દ્ર. તો મસાલા સંશોધન કેન્દ્ર એટલે જગુદણ મહેસાણા, મહેસાણામાં જગુદણમાં આવેલું છે મસાલા સંશોધન કેન્દ્ર.
પછી બટાટા સંશોધન કેન્દ્ર. હવે એ તો આપણે જાણીએ જ છીએ કે સૌથી વધારે બટાકા આપણા ગુજરાતની અંદર બનાસકાંઠાના ડીસામાં થાય છે અને એનું સંશોધન કેન્દ્ર પણ ત્યાં જ આવેલું છે. તો બટાટા સંશોધન કેન્દ્ર ડીસા, બનાસકાંઠા. પછી કઠોળ સંશોધન કેન્દ્ર. તો મિત્રો, કઠોળ સંશોધન કેન્દ્ર પણ બનાસકાંઠામાં જ આવેલું છે, પરંતુ એ બનાસકાંઠાના દાંતીવાડામાં આવેલું છે અને દાંતીવાડામાં આપણો કૃષિ યુનિવર્સિટી પણ આવેલી છે, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી. અને દાંતીવાડાની અંદર એક ડેમ પણ આવેલો છે, દાંતીવાડા ડેમ. તો કઠોળ સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? બનાસકાંઠાના દાંતીવાડામાં. પછી મુખ્ય ચોખા સંશોધન કેન્દ્ર તો નવાગામ, ખેડા. ખેડાની અંદર નવાગામમાં આવેલું છે મુખ્ય ચોખા સંશોધન કેન્દ્ર. પછી આગળ જોઈએ તો ઘઉં સંશોધન કેન્દ્ર. તો ઘઉં સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો મહેસાણાના વિજાપુર તાલુકામાં આવેલું છે. ક્યાં આવેલું છે? મહેસાણાના વિજાપુરમાં. પછી છે બાજરી સંશોધન કેન્દ્ર. તો બાજરી સંશોધન કેન્દ્ર ક્યાં છે? તો જામનગરની અંદર આવેલું છે. તો મિત્રો, આ હતા આપણા ખેતી સંશોધન કેન્દ્રો. ફરીથી એક વખત આપણે નજર મારી લઈએ તો કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ડીસા, બનાસકાંઠા, ડેટ પામ રિસર્ચ કેન્દ્ર મુન્દ્રા, કચ્છ, ફળ સંશોધન કેન્દ્ર દહેગામ, ગાંધીનગર અને નવસારી, મુખ્ય કપાસ સંશોધન કેન્દ્ર તો સુરત, પ્રાદેશિક કપાસ સંશોધન કેન્દ્ર તો ભરૂચ, રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્ર તો જુનાગઢ, તમાકુ સંશોધન કેન્દ્ર તો ધર્મજ, આણંદ, બીડી તમાકુ સંશોધન કેન્દ્ર તો આણંદ, ડુંગળી, લસણ અને મકાઈ સંશોધન કેન્દ્ર તો ગોધરા, પંચમહાલ, મસાલા સંશોધન કેન્દ્ર જગુદણ, મહેસાણા, બટાટા સંશોધન કેન્દ્ર તો ડીસા, બનાસકાંઠા, કઠોળ સંશોધન કેન્દ્ર તો દાંતીવાડા, બનાસકાંઠા, મુખ્ય ચોખા સંશોધન કેન્દ્ર તો નવાગામ, ખેડા, ઘઉં સંશોધન કેન્દ્ર તો વિજાપુર, મહેસાણા, મકાઈ સંશોધન કેન્દ્ર એ તો આગળ આવી ગયું, બાજરી સંશોધન કેન્દ્ર જામનગર. આ હતા આપણા સંશોધન કેન્દ્રો. હવે મિત્રો, આપણે જોઈએ ગુજરાતની ખેતીમાં ક્રાંતિ. તો પહેલું જોઈશું આપણે હરિયાળી ક્રાંતિ. હરિયાળી ક્રાંતિ તો ધાન્ય ઉત્પાદન. હરિયાળી ક્રાંતિ તો ધાન્ય ઉત્પાદનમાં. પછી વાદળી ક્રાંતિ, તો વાદળી ક્રાંતિ મત્સ્ય ઉત્પાદનમાં. ગુલાબી ક્રાંતિ તો ઝીંગા ઉત્પાદનમાં.
સોનેરી ક્રાંતિ તો ફળ ઉત્પાદનમાં. બ્રાઉન બ્લેક ક્રાંતિ તો વૈકલ્પિક ઉર્જા ઉત્પાદનમાં. વર્તુળ અથવા ગોળ ક્રાંતિ તો બટાટા ઉત્પાદનમાં. પછી શ્વેત ક્રાંતિ, તો શ્વેત ક્રાંતિ એટલે દૂધ ઉત્પાદનમાં. પછી ભૂરી ક્રાંતિ, તો ભૂરી ક્રાંતિ ખાતર ઉત્પાદનમાં. પછી પીળી ક્રાંતિ, તો પીળી ક્રાંતિ તેલીબિયા ઉત્પાદનમાં. પછી આગળ છે લાલ ક્રાંતિ, તો લાલ ક્રાંતિ માંસ અથવા ટામેટા ઉત્પાદનમાં. પછી છે સિલ્વર ક્રાંતિ, તો સિલ્વર ક્રાંતિ ઈંડા ઉત્પાદનમાં. પછી મેઘધનુષ્ય ક્રાંતિ, તો મેઘધનુષ્ય ક્રાંતિ સર્વાંગી વિકાસમાં. તો ફરીથી એક વખત આપણે નજર મારી લઈએ. હરિયાળી ક્રાંતિ ધાન્ય ઉત્પાદન, વાદળી ક્રાંતિ મત્સ્ય ઉત્પાદન, ગુલાબી ક્રાંતિ ઝીંગા ઉત્પાદન, સોનેરી ક્રાંતિ ફળ ઉત્પાદન, બ્રાઉન બ્લેક ક્રાંતિ વૈકલ્પિક ઉર્જા ઉત્પાદન, વર્તુળ ગોળ ક્રાંતિ તો બટાટા ઉત્પાદન, શ્વેત ક્રાંતિ તો દૂધ ઉત્પાદન, ભૂરી ક્રાંતિ તો ખાતર ઉત્પાદન, પીળી ક્રાંતિ તો તેલીબિયા ઉત્પાદન, લાલ ક્રાંતિ તો માંસ અથવા ટામેટા ઉત્પાદન, સિલ્વર ક્રાંતિ તો ઈંડા ઉત્પાદન, મેઘધનુષ્ય ક્રાંતિ તો સર્વાંગી વિકાસ. તો મિત્રો, આ આપણે ખેતીની ક્રાંતિ જોઈ. હવે આગળ આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ના કરી હોય તો, અને કરી હોય તો પ્લેલિસ્ટમાં જઈ તમે બધા જ વિડીયો જોઈ શકો છો. અને મિત્રો, આગળ ડ્રાઈવર કંડક્ટર માટે આપણે થોડા ગણિતના પણ વિડીયો બનાવીશું કે જે તમારી સમજણમાં આવી જાય બેઝિક ગણિત, તો જે પરીક્ષામાં પૂછાવા લાયક હશે એવા હું ગણિતના પણ વિડીયો બનાવીશ, તો એ જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બસ, હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.